નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે છ એવા શેર વિશે ચર્ચા કરવાના છે જેમાં એક્સપર્ટે જણાવ્યું છે કે તમે કોઈ પણ જાતના ટેન્શન વગર આ શેરોમાં એક વર્ષ માટે રોકાણ કરી શકો છો અને સારી એવી કમાણી પણ કરી શકો છો. તો આ કયા શેર છે અને આ શેરોનો ટાર્ગેટ પ્રાઇસ શું આપ્યો છે એક્સપર્ટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ કે રાજેશ સતપુતે ફ્રીડમ સ્ટોક તરીકે જીઓના શેરમાં ખરીદીની સલાહ આપી છે. તેમનું કહેવું છે કે ત્રણસો રૂપિયાના સ્ટોપ લોસ સાથે ત્રણસો સાહીઠ રૂપિયાથી વધારેના લક્ષ્ય માટે ખરીદી કરવી જોઈએ. આ લક્ષ્ય આગામી સ્વતંત્રતા દિવસ સુધી સરળતાથી હાંસિલ થઈ શકે છે. એટલે કે જીઓ ફાઇનાન્શિયલના શેરમાં રાજેશ સતપુતે ખરીદીની સલાહ આપી છે ત્રણસો સાહીઠ રૂપિયાના ટાર્ગેટ પર એક વર્ષના ટાઈમમાં. પછી બીજી બીજો શેર વિશે વાત કરીએ તો માર્કેટ એક્સપર્ટે માર્કેટ એક્સપર્ટ માનસ જયસ્વાલનો ફ્રીડમ સ્ટોક ટીવીએસ મોટરને પસંદ કર્યો છે. તેમનું કહેવું છે કે આ શેર પચીસો ને ચોતેર રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદી કરવી જોઈએ. બાર મહિનાની અંદર આમાં સત્યાવીસો ને પચાસ રૂપિયાનું લક્ષ્ય જોવા મળી શકે છે. પછી ત્રીજા શેર વિશે વાત કરીએ તો આશીષ બહેતીએ એનવીએ ઇન્વેસ્ટમેન્ટ આશીષ બહેતીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ફ્રીડમ શેર તરીકે પસંદ કર્યો છે. તેમનું કહેવું છે કે બાવીસ અઠ્યાવીસો નેવું રૂપિયાની સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ. આશીષના આશીષના પ્રમાણે સ્વતંત્ર દિવસ સુધી શેરોમાં ઓગણત્રીસો નેવું થી ત્રણ હજાર પચાસ રૂપિયા સુધીનું લક્ષ્ય જોવા મળી શકે છે આવતા વર્ષે. પછી વાત કરીએ માર્કેટ એક્સપર્ટ પ્રશાંત સાવંતના ફ્રીડમ સ્ટોક વિશે, તો તેમને કોટક બેંકના શેરમાં ખરીદીની સલાહ આપી છે. સત્તરસો બાવન રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે અને તેમાં ક્લોઝિંગ બેઝ ઉપર સત્તરસો દસ રૂપિયાનો સ્ટોપ લોસ અને અઢારસો દસ થી અઢારસો પચીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદી કરવાનું જણાવ્યું છે. પછી વાત કરીએ કે ધર્મેશ કાંતના ફ્રીડમ સ્ટોક વિશે, તો ચોલા સિક્યોરિટીઝના ધર્મેશ કાંતે ફ્રીડમ સ્ટોક તરીકે કેન્દ્રીય બેંકના શેરમાં ખરીદીની સલાહ આપી છે. એક વર્ષ સુધી એસવાયપી કરવાની એસઆઈપી કરવાની સલાહ આપી છે. એક વર્ષ સુધી આ શેરમાં પચીસ ટકાથી વધારેની અપસાઇડ જોવા મળી શકે છે એવું એક્સપર્ટનું માનવું છે. પછી વાત કરીએ સચ્ચિદાનંદ ઉત્તેકરના ફ્રીડમ સ્ટોક વિશે, તો સચ્ચિદાનંદ ઉત્તેકરે એસવી એસડબલ્યુ સોલરના શેરને પસંદ કર્યો છે. તે વર્તમાન છસો સિત્તેર રૂપિયાની આસપાસ કારોબાર કરી રહ્યો છે. એસડબલ્યુ સોલરમાં છસો ત્રીસ રૂપિયાની આસપાસ મળવા પર પાંચસો ચાલીસ રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદી કરવી જોઈએ અને એક આગામી બે વર્ષમાં નવસો થી અગિયારસો રૂપિયાનો ટાર્ગેટ પણ આ શેરમાં જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે છ એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ અનુસાર તમે બિંદાસપણે ખરીદી કરી શકો છો, એક વર્ષ માટે સારી એવી આવક પણ કરાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.